ઈશ્વર પાસે આપણને કઈ ઈચ્છા હોય તો પણ આપણે જોડાયેલા છીએ. લ્યો, ગોપ્ય કામા. કારણ કે એનો લોજિક શું છે? બોલે જેની પાસે કઈ કામના હોય ને એની યાદ સતત આવ્યા કરે. હા, એની યાદ આવ્યા કરે, કોઈ હૃદયમાં બિરાજે હો. જેની પાસે કઈ કામના હોય ને, જેની પાસે કઈ ઈચ્છા હોય ને, હા, એ સતત યાદ આવે. કોઈ વ્યક્તિ તમને આવીને એમ કહે કે તમારા જે 5 કરોડ રૂપિયા મારી પાસે નીકળે છે એ આવતીકાલે બપોરે 12 વાગે આવીને મારી પાસે લઈ લેજો. કોઈ વ્યક્તિ આપણને એમ કહે તો શું આવતીકાલ બપોર 12 વાગ્યા સુધી માણસ આપણને યાદ જ ના આવે? બને ખરું? હા, અરે રાત્રે 12 વાગે ઊંઘ ઉડી જાય ને તોય માણસ ઘડિયાળમાં જોવે કે અત્યારે તો રાત્રે 12 થયા છે, એ તો કાલે બપોરે 12 વાગે આવવાનું. કારણ કે જેની પાસે કંઈ કામના છે એની યાદ સતત આવ્યા કરે. ઈશ્વર પાસે પણ જો આપણને કંઈ કામના હોય તો એની યાદ આપણને આવ્યા કરે. એ તાર જોડાયેલો રહે એટલા માટે આપણે ભક્ત છીએ. યસ, ભક્ત છીએ. हाँ, दीपक महाराज थोड़े बिलग अंदाज में कह रहा हूं आज। हाँ, ऐसी कथा बहुत कम उठती है व्यासपीठ से। हाँ, હું તો હિંમતભાઈ કહેતો રહું, વક્તા કથા કરતો જ નથી. લ્યો ને, મેં તો કહેતા રહેતા હું અહીંયા બેસીને વક્તા કથા કરતો જ નથી. વક્તા કોઈ વ્યક્તિ કથા કરતો જ નથી તો કોણ કથા કરે? બોલે શ્રોતાની જિજ્ઞાસા વક્તાને બોલવા પર મજબૂર કરી દે. શ્રોતાની જિજ્ઞાસા જાગે. હા, જિજ્ઞાસા. અને તમારી જિજ્ઞાસા ગઈકાલે રાત્રે મારી પાસે પહોંચી. હા, હે મનુ બાપા, હા, અમારા મનુ બાપા અને અમારી માં, અમારા ભરતભાઈ ને વિશાલભાઈ ને બધા અમારે મારી પાસે જિજ્ઞાસા પહોંચાડી કે ભાઈ આમ કરવું જ પડશે. હા, ખેર શું કરવું પડશે પછી કહીશ, હમણાં નહીં, હમણાં આપણે આમાં ધ્યાન આપો. ગોપ્ય કામા. હા, કામનાથી ઈશ્વરને ભજી શકાય, શું કામ નહીં? જો આપણને પરમાત્મા પાસે કઈ ને કઈ કામના છે તો એનો મતલબ આપણને પરમાત્માની સતત યાદ આવતી રહે, અને યાદ આવતી રહે એનું જ નામ છે ભક્તિ. સુમિરન ચાહીએ બસ. મેં આગળ પણ કીધું તું, તમને યાદ હોય તો જરા પાછા એકવાર ધ્યાન આપજો કે આ જગતમાં કોઈ પણ દેવને માનો, કોઈની પણ ઉપાસના કરો, એના ચરણમાં જ્યારે માથું નમાવો ને ત્યારે એક શબ્દ અથવા તો એક વસ્તુ એની પાસે જરૂર માંગજો કે હે ઈશ્વર, કોઈને કોઈ અર્થમાં તારી સ્મૃતિ અમારા પર અખંડ રાખજે. બસ તારી સાથે તાર સદાયેલો રહે અમારો.
હા, કામના ભક્તિ છે, કામ ભક્તિ છે. કોણે કરી? એનું દ્રષ્ટાંત પણ છે. શુકદેવજી કહે છે, ગોપ્ય કામાત. ગોપીઓએ કામનાથી પરમાત્માને ભજ્યા છે. યસ, ગોપ્ય કામાત. ગોપીઓ છે ને, પરિચય છે ગોપીઓ પાસે. ભગવાનનો ગોપીઓને પરિચય છે. ભગવાન કોણ છે ગોપીઓ ભલી ભાંતિ જાણે છે. હા, એટલા માટે જ એમણે ગોપી ગીતમાં એક શબ્દ વાપર્યો છે કે નખલુ ગોપિકાનંદનો ભવાન અખિલ દેહિનામ અંતરાત્મદ્રક. તમે આ જગતના તમામ દેહધારીઓ છે એના આત્મા રૂપે વસો છો, એના શરીરમાં એડ્રેસ પૂરેપૂરું છે ગોપીઓ પાસે. પણ છતાં ગોપીઓએ જ્યારે ભક્તિ કરી પરમાત્માની ત્યારે ભગવાન તરીકે નથી કરી, પોતાના પતિ તરીકે કરી છે. હા, કૃષ્ણ કોણ છે? બોલે મારા પતિ છે. કૃષ્ણ વિદુ પરમ કાંતમ. કાંતમ, કાંત એટલે પતિ. પરીક્ષિત પ્રશ્ન પૂછ્યો છે શુકદેવજીને, સાહેબ, કૃષ્ણને પતિ માનતી હતી, ઈશ્વર નહોતી માનતી, બ્રહ્મ નહોતી માનતી. હા, કૃષ્ણ વિદુ પરમ કાંતમ નતુ બ્રહ્મતયા મુને. હે મુનિ, હે શુકદેવજી, બ્રહ્મ નહોતી માનતી, પતિ માનતી હતી. અને પતિ માનવા છતાં સકામ રીતે ગઈ, કામનાઓ લઈને ગઈ ભગવાન કૃષ્ણ પાસે. અરે એ સકામ તાથી સકામ ભક્તિ એટલે કે કામનાઓ લઈને ગોપીઓ ગઈ ભગવાન કૃષ્ણ પાસે, તો વિમુક્ત કેવી રીતે થઈ? ત્યારે શુકદેવજીએ જવાબ આપ્યો છે કે ભલે કામના સાથે ગઈ ગોપીઓ, હા કામના લઈને જ ગઈ ગોપીઓ, પણ જેની પાસે ગઈને ઈ નિષ્કામ હતો એટલે ગોપીઓ પણ નિષ્કામ થઈ ગઈ. જેની પાસે ગઈ. અગ્નિ બરફ પાસે જાય ને ઘી પાસે જાય, આમાં અંતર છે મારા વાલા. પીગળે તો બે. જરા ધ્યાન દીજીએગા, અગ્નિ, અગ્નિ એટલે કામનાઓ. અગ્નિ જાય ઘી પાસે અને અગ્નિ જાય બરફ પાસે. અગ્નિ બેયને પીગાળે કે નહીં? હા કે ના? બંનેને પીગાળે, પણ ખતરો શેમાં છે? ખતરો શેમાં છે? ઘી પાસે જવામાં ખતરો છે કે બરફ પાસે જવામાં ખતરો છે? કેમ?
ચ્યો ચ્યો એમ જ કહેવાય ને, બરાબર છે ને? હા, કાલે મને માલતીબેન કહેતા હતા કે તમને કચ્છી આવડી જવાની છે. મને કાલે જ કહેતા હતા એ કે તમને કચ્છી આવડી જવાની છે. કયો કયો શું કામ ખતરો? શું કામ? ઘી પીગળે ને બરફ પીગળે એમાં ખતરો ક્યાં? જો પાછો એક વાર કહું, પીગળવાનું તો બંને છે, ઘી પણ પીગળવાનું છે અને બરફ પણ પીગળવાનું છે, તો ખતરો શેમાં ભરતભાઈ? હે હા, જો ભરતભાઈ એમ કહે છે કે ઘી પણ પીગળે, બરફ પણ પીગળે, પણ ખતરો ઘીમાં વધારે છે. કારણ કે ઘી જો પીગળશે તો આગ વધશે અને બરફ પીગળશે તો આગને ઓલવી નાખશે. એમ ભલે આગ લઈને ગઈ પોતાના હૃદયમાં ભગવાન કૃષ્ણ પાસે, પણ ભગવાન કૃષ્ણ બરફ હતા, પીગળ્યા પણ નહીં ને આગને ઓલવી નાખી. આ છે ભગવાન કૃષ્ણ. સકામ થઈને ગયા છતાં ગોપીઓ પોતે નિષ્કામ થઈ ગઈ. કારણ બોલે જેની પાસે ગઈને એ નિષ્કામ છે.